માં સંતોષીની આરતી કર્યા બાદ હવે આપને લઈ જઈશું સુરેન્દ્રનગરના વઢવાણ ખાતે, જ્યાં આવેલી છે ત્રણસો પચાસ વર્ષ જૂની શ્રી નકટી વાવ, જ્યાં સ્વયંભૂ ઈચ્છા સાથે માં મેલડી બિરાજ્યા છે. સાત સમુદ્ર પારથી પણ ભક્તો માના સ્થાનકે દર્શન કરવા આવતા હોય છે અને સવા મણ તાવાની બાધા પણ રાખતા હોય છે. તો આવો જાણીએ કેવો છે આ સ્થાનકમાં માં મેલડીનો મહિમા. સુરેન્દ્રનગરના વઢવાણ નજીક આવેલું માં મેલડીનું સ્થાનક, જે ત્રણસો પચાસ વર્ષ કરતાં પણ જૂનું છે. પોતાના સાચા ભક્તને માં મેલડી અનેકવાર પરચા પણ આપે છે અને તેથી જ દેશ વિદેશથી આવતા ભક્તોના મનમાં આ સ્થાનક અનન્ય સ્થાન ધરાવે છે. અહીં માના ચરણોમાં સવા મણના તાવા ચડાવવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. વઢવાણનું આ સ્થાનક નકટી વાવની મેલડીના નામે જગવિખ્યાત છે.
આ સ્વયંભૂ મેલડી છે, નકટી વાવની મેલડી તરીકે પ્રખ્યાત છે. અને આ માણસો જે આવે એ એમની શ્રદ્ધા અને વિશ્વાસથી બાધા રાખે અને કામ થાય એટલે આ પબ્લિક બધું દર રવિવારે અહીં મેળો જામે અને માતાજી દરેકના કામ કરે છે. એક ખાલી તાવો માનો તમે હવા શેરનો તોય મા મેલડી તમારું કામ કરે. ખાલી એક શ્રીફળ બાધા રાખો તોય તમારું કામ કરે.
કહેવાય છે કે માએ સૌથી પહેલો પરચો વઢવાણના રાજા માધવસિંહજીને આપ્યો હતો અને આ જ સ્થાન પર મા મેલડી સ્વયંભૂ બિરાજ્યા હતા. વર્ષો પહેલા આ વાવમાં મા મેલડી એક નાગણીના રૂપમાં ઉતરી ગયા. અનેક વિનંતી છતાં મા બહાર ન આવ્યા, તેથી નકટી વાવના મેલડી તરીકે પૂજાયા. માના આ ધામનો મહિમા અપરંપાર છે. અનેક નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળ્યા છે. તો દર રવિવારે ભક્તો મોટી સંખ્યામાં પધારે છે અને માના તાવા કરે છે. ત્રણ હજાર વારની જગ્યામાં ફેલાયેલું છે આ ઐતિહાસિક મંદિર, કે જ્યાં વડવાઓની સમાધિ પણ છે. ત્રણસો વર્ષ પહેલા ગંગાપુરી બાપુએ જીવતા અહીં સમાધિ લીધી હતી અને આ જ જગ્યાએ Bholenath નું પણ એક ભવ્ય મંદિર સ્થાપિત છે. માં મેલડીના સ્થાનકનો મહિમા, જેની સુવાસ આજે પણ દેશ વિદેશમાં પ્રસરેલી છે. અસંખ્ય ભક્તો પર થઈ છે માં મેલડીની કૃપા અને તેથી જ આ ધામ ભક્તોની અવરજવરથી હંમેશા જીવંત ભાસે છે. Bhakti Sandesh, Sandesh news, Surendranagar.